છે. અમુક વસ્તુ નડતું હોય તો એ ટીપીવાળાને મેં કીધું તાત્કાલિક દૂર કરો. એટલે એનો પ્રશ્ન એવો હોય કે આ કંઈક નડતું હોય, ઓલું બે નડે, હું અધિકારીને ગમે એનું પાડી નાખતા હોય અને આ બે ઝૂંપડા ક્યાંક નડતા હોય રસ્તામાં ઓમાં ઓમાં, તો ઝૂંપડા બે ન પાડીએ કે? મારો પ્રશ્ન એ હતો.
ગરબાના ગરબાના ગ્રાઉન્ડનો પ્રશ્ન છે.
કેટલા દિવસથી આ વાત કરી?
જમીન ગરબાના ગ્રાઉન્ડમાં બારે બે ઝૂંપડા નડે છે.
શેનો?
જમીનભાઈ ઠાકરે કીધું કે વિનુભાઈને એ પ્રશ્ન છે બે ઝૂંપડા હટાવવાનો, પણ એ પણ સોલ્વ કરી દેશું. એ ખરેખર હકીકત શું છે?
હા, એ હજી તમને મારું કહેવાનું, ટીપીવાળાને વાત થઈ છે, બધી વાત થઈ ગઈ છે કે બે ઝૂંપડા મામલતદારમાં આવે અને કલેક્ટરમાં આવે. હવે કલેક્ટરની મામલતદારની મંજૂરી વગર કોર્પોરેશને કેટલાય પાડી નાખ્યા છે, તો આ પતરાનું એક ને એક હળેલું સાદરાનું ઝૂંપડું ટીપીવાળા ન કાઢીએ કે? કાઢવું પડે એને.
વિનુભાઈ વિનુભાઈ શું કરશે?
કેટલા દિવસ કેટલા કેટલા દિવસથી તમે રજૂઆત
એ નહીં કરે, અધિકારીઓ કામ નહીં કરે.
એ અઠવાડિયુંથી હાલે છે, પણ હું આ નવરાત્રિમાં નવરો નથી ને, અવાતું નથી.
કરીને કામ
આજ મારે ફરજિયાત આવવું પડ્યું. હમ
વિનુભાઈ શું કરશે? અધિકારી માનતા નથી.
નો માને એવું ન હાલે. મેન અધિકારી સૂચના આપે છે, નીચલા અધિકારી કરતા નથી. મૂળ પ્રશ્ન એવો, એટલે મારે કહેવાનું હોય તો ભાઈ મેન અધિકારી કરે, નીચલા ન કરે, તમારે એને કહેવું પડે, હું કામ ભાઈ ન કરો તમે, એવું કહેવું પડે. મેં એવું
ચમત્કાર ચમત્કાર
ક્યાં ક્યાં અધિકારી?
એ ભાઈ ન થાય તો ચમત્કાર બતાવવો જ પડે. ભાઈ, એવું કાંઈ હોય જ નહીં. ચમત્કાર નો કામ કરે એટલે ચમત્કાર બતાવવો પડે. કાંઈ કોઈ માસીના દીકરા નથી. અને આ નડતર રૂપ છે એ કાઢવાની વાત છે.
વિનુભાઈ, તમે બંધક હતા ત્યારે એક અધિકારીને
તો જોયા જેવી થાય, નો કામ થાય એટલે ભાઈ જોયા જેવી થાય. એ કોઈ માસીના દીકરા કોઈ નથી.
અધિકારી કોણ છે?
એ તમને મારે બધું કેવું ઈ છે. આ આ તમારું ઇન્ટરવ્યુ દેવું છે ને તો તમે ઇન્ટરવ્યુ લેવા આવજો. અગાઉ મારે કેવું, અગાઉ કાંઈ કેવું નથી ભાઈ, અગાઉ કઈ કઈ ફાયદો નહીં.
શું થશે? વિનુભાઈ ફડાકા નાખશે, ફડાકા નાખશે.
નો થાય. નામ કોઈનું, મેં આખા રાજકોટની અઢાર અઢાર વોટની વાત કરું.
વિનુભાઈ ફડાકા નાખશે,
એ તો બધું પડાકાય આવે ને ધોકાય આવે હો ભાઈ, આમાં બધું થાય.
અધિકારીઓને મારવા પડે.
બધા ગમે એને ગમે એ કેવું પડે, મને એટલી ખબર પડે છે.
પદાધિકારી પદાધિકારી કયા સંકળાયેલા છે આમાં?
પદ અધિકારી એકેય સંકળાયેલા નથી.
એમને આ ઝૂંપડા ક્યાં આવેલા છે?
એ ઝૂંપડા અહીંયા તમે પૂછી લેજો ને, એને ખબર જ છે અધિકારી.
કોને?
મારો તો અઢારે અઢાર વોટનો પ્રશ્ન હતો.
ક્યાં જગ્યાએ?